જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની તો બધા મિત્રો મજામાં હશો. તો કે આજે જવાનું છે આપણે લગ્નનું આમંત્રણ આવેલું છે, એટલે કે જમણવારામાં જવાનું છે. કોને? એટલે કે હું, મારો ભાઈ અને સૌથી નાનો, એટલે કે ત્રણ જણા જહરા. ને જો આ કપડો બધો બગડી ગયો છે, ચમ કે જો હમણે તરત કોને બટાકા બટાકા વેણે છે, એટલે આપણે ઘરે જઈ અને નાહી રહો અને નાહીને પછી ન્યારે એટલે આગળ મળીએ. તો આપણે અનુને હવે પૂછી લે કે તારે આબુ છે લગ્નમાં? હે અનુ, તારે આબુ છે? જો એને નહીં આવવાનું, ચમ કે જો આપણે કોઈને લઈ જવાના નહીં, ખાલી આપણે ત્રણ જણા જવાનું. ચમ કે જો અનુ નહીં આવતી, એની મમ્મી નહીં આવતી અને કિસુય નહીં આવતો. કોને આપણે અમારે ખાલી ત્રણ જણાને જ જવાનું. અનુ, તારે આબુ છે? હે, તું આપણે પાસે આવજે હો. તો મિત્રો, આપણે માથું બાથું ઓળાવી નાખ્યું છે અને તૈયાર થઈ ગયા છે, જોઈ લો. અને આજે આપણે જવાનું છે રાતનું, એટલે કે બ્લોગ આવશે ને, એટલે કે રાતનો જ આવશે. જેમ કે જો આજે આપણે જમણવારામાં જવાનું, એટલે રાતનું જવાનું અને રાતનું પાછું આવવાનું છે. અને આપણે જો કિશુને જોવા આવવું છે, પણ જો મિત્રો, રાતનું આવવાનું છે અને રાતનું જવાનું, જોઈ લો. કે આપણે જો નાના ભાઈ આજે ડેરીએ દૂધ આલવા ગયા છે, એટલે આવે એટલે પછી આપણે નિહાળીએ. જેમ કે જો ટાઈમ ઘણો થઈ જાય એટલે અંધારું બંધારું થઈ જાય, દેખાય ના દેખાય, એટલે હટા પોકવું પડશે અને હટાવવું પડશે. એટલે આપણે થોડી વાર રહીને નિહાળા. જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે હવે જો પેટ્રોલ પુરાવા પૈસા જોશે, એટલે કેટલા છે, કેટલા પૈસા છે આપણે? જો 200નું પેટ્રોલ પુરાવાનું છે અને ત્રણ જણા છે એટલે 50-50 રૂપિયા વાપરવા જોશે. લઈ રહીએ, જોશે ને આગળ જઈ. મિત્રો, આપણે જો તૈયાર થઈને તો પેલા આવેલા, જોઈ લો. ચમ કે જો કિસ્સો આપણે એટલો ખતરનાક છે ને, ચમ કે જો ગમે એ હંગાત થઈ જાય એટલે લુગડો બુગડો એટલે જો હાથમાં જ લઈને આવવું પડે. જોઈ લો, આવે રા અને એક આ ઊભા, જોઈ લો. એટલે કે અમે ત્રણ જણા જહરા. ભાઈ, તમારે કોઈ કહેવું જ કહી દો. જય માતાજી. અને જય માતાજી કહેવું જ કહી દો. જો મિત્રો, જય માતાજી મિત્રો. હવે આપણે નિહાળવાનું છે, એટલે કે આગળ બતાવીએ તમને હો. ફાઇનલી જો આપણે નિહાળી ગયા હતા. અને આપણે લગ્નમાં બતાવીશું કે કેવું કેવું જમવાનું છે, જોઈ લે હો. એટલે આગળ મળીએ. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા છો અને જો એને થોડું શું ખાવું હતું તો પડ્યું પડ્યું લઈ રહે, જેમ કે જો આગળ ઊભું રહેવા ના મળે, જેમ કે હાઈવે છે એટલે કે ઊભું નહીં રહેવાનું. જો આ છે આપણે દુકાનના શેઠ, એટલે કે દુકાનવાળા કોને, એટલે આગળ મળે. મિત્રો, આપણે પેટ્રોલ પુરાવી લઈએ, કેમ કે આગળ જતા આપણે એટલે કે આગળ પેટ્રોલ પુરાવી લઈએ, એટલે કે વાંધો નહીં, આપણે ડાયરેક્ટ
તો આપણે જુઓ, રવિભાઈ ગયા છે, આપણે મોટો ભાઈ એટલે આપણે ભાઈએ ભાઈ જ કહેવાય. અને હીરા આગળ પેટ્રોલ પૂરા કે હીરા પાછા આવ્યા છે કે ચમ કે લાગે છે પેટ્રોલ નથી. તો હીરા મિત્રો આગળ આવી ગયા છે, જો પેટ્રોલ વગર લાગે છે પેટ્રોલ નથી. એને પૂછી લઈએ કે ચમ પાછા આવ્યા. ચમ પાછા આવ્યા? પેટ્રોલ નહીં તો હળો.
ફોન કરું. તો મિત્રો, ફાઇનલી આપણે પેટ્રોલ ભરાઈ દીધું છે. જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને જો ગાડીઓ બાડીઓ પડી છે અને આપણે સાઈડમાં કોને બાઇક મેલ દઈએ, ચમ કે જો કોઈને નડે ના, એટલે કે આપણે કોઈ વાંધો ના આવે એવું મેલ દઈએ, આગળ જઈને મેલ દઈએ કોને. જોઈ લો મિત્રો. તો મિત્રો, જોઈ લો, ફાઇનલી જો કેટલી ગાડીઓ પડી છે અને જો પેલી લાઈટ થાય એ જવાનું છે આપણે. એટલે આ બાજુ એટલી લાઈન છે, તો આ બાજુ એટલી લાઈન છે, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર જવાનું છે એટલે વિડીયોમાં બનાવી રહેજો. આપણે અંદર જઈએ હવે. જો મિત્રો, બાઇક કેટલા પડે જોઈ લો. ફાઇનલી મિત્રો, આપણે જો અંદર આવી ગયા છે અને આ બાજુ જો બધી ગાડીઓ છે અને આ બાજુ છે, એટલે કે હજી અંદર તો હજી બાકી છે કોને.
તો મિત્રો, બને રહેજો અમારા વિડીયોમાં, એટલે કે આપણે આગળ જઈને બતાવીશું. જોઈ લો, જો મિત્રો, કેવું મસ્ત બોધેલું છે, જોઈ લો.
તો હવે આપણે અંદર પહોંચી ગયા છે. જો નાના ભાઈ આપણે વાટ જોઈને ઊભા છે. હેડો હેડો, હવે ઊભું નહીં રહેવું કોઈ, જલ્દી જઈ અને લાડવા અને એ બધું ખાઈએ. જેમ કે જો મિત્રો, વિવાહ મોટા છે એટલે સારું સારું હશે કોને. જો મિત્રો, અંદર તો પહોંચી ગયા છો અને જો આ ફોટો છે આ બાદ છે અને એ આ બાદ છે. ઓયના લગ્ન હતા કોને, અહીંયા લગ્નમાં આપણે આવ્યા છો. જો આગળ બતાવીએ તમને. જો આ બાદ તો ચાલુ થઈ ગયું છે રોધવાનું, એટલે કે આપણે ફટાફટ થાળી લઈ રહીએ. જો આ બાદે છે. હા હા મિત્રો, મજા આવી જાય કોને આજે. જો કેટલું મસ્ત ખાવાનું છે, જોઈ લો, આગળ જોઈ લો. હા, શું છે? નાખી દો, હેડો, ચાલશે, કોઈ વાંધો નહીં હો. હવે મિત્રો આગળ બતાવીએ. જો કેટલી લોબી લાઈન છે, જોઈ લો. જો મિત્રો, અડધી થાળી આપણે ભરાઈ ગઈ છે અને જો બાકી તો હજી કેટલું જોઈ લો, આ લાઈન જોઈ લો, ખૂબ બધી, એટલે કે આઈટમ કોને સારી સારી છે. એટલે આપણે જો મિત્રો સારું જ ખાવાનું, આપણે જો વ્યૂમાં એટલે સારું જ ખાઈએ ને. જો મિત્રો, આપણે થાળી તો બરોબરની ભરાઈ ગઈ છે. જેમ કે જો મિત્રો અડધું જ લાવ્યું છે, જો આખું લેવા જઈએ ને તો થાળીમાં કોને હમાય નહીં. અને જોઈ લો મિત્રો, આપણે પાછળ એટલે કે મંડપની પાછળ ગયા તો જો આ બે ચેવા ખાય હરા, એકલા એકલા ખાય હરા કે ભાઈને તો કહેતા નહીં કે ભાઈ તમે આવો કે આપણે ભેગા બેસીને અને જો મજા આવી જાય એવું ખાવાનું છે ને, જોઈ લો મિત્રો. ચમ ભાઈ હજી સુધી તાપ્યા નહીં? જો બીજી વખત લઈને આવતા રહો, ના જાવ તો કોઈ નહીં મિત્રો, આપણે તો જવાના તો બીજી વખત. જો મિત્રો, ખાવા બાવા ખાઈ લીધું અને આપણે થોડું વિડીયો શૂટિંગ કરી લો. ચમ કે જો આ બાદે કેમેરા ચાલુ છે અને પેલી બાદે જો ચાલુ છે, એટલે કે આપણે થોડું વિડીયો શૂટિંગ કરી લઈએ. જો મુલાકાત તો ચાલુ જ છે કોને, આપણે એના લગ્નમાં આવ્યા એટલે કે એને આજે પાર્ટી રાખી લેતી આપણે જમવાનું કોને, એટલે આપણે આવ્યા. જો મિત્રો, ફાઇનલી આપણે જમી અને થોડો વિડીયો શૂટિંગ કરી અને બહાર આવી ગયા છો. અને જો મિત્રો, ભીડ એટલી જબરજસ્ત હતી કે ખાવાની પણ મજા આવી ગઈ કોને. ભીડ હતી પણ જો મિત્રો તોય ખાવાની મજા આવી ગઈ. તો જોઈ લો, આપણે હવે જો ઘરે આવ્યા કે જોઈ લો આ બધા હવે ફોનમાં કોઈક મથેરા, આપણે કોઈ ખબર નહીં શું મથે. જો આપણે મુલાકાત થોડી લઈ લઈએ. આ છે આપણે બુન છે અને આ છે આપણે કાકાનો છોકરો અને આ પેલા ઊભા આપણા ફઈ છે.
તો મિત્રો, ફાઇનલી આપણે જો જમી બમી અને થોડી વાર ઘરે બેસી અને ઉપડી ગયા છો. જેમ કે આપણે જો લોબેન જવાનું છે એટલે ત્રણ જણા છે અને જો આગળ એક બાઇક જાય એ આપણા બે કાકો છે, એટલે આગળ જઈને એની મુલાકાત લઈ લઈએ. તો જોઈ લો મિત્રો, આ બાઇક જાહેરું ને આગળ એ આપણા બે કાકા જાહેરા, જેમ કે એ આપણે હંગાત હંગાત આવ્યા હતા પણ થોડી વાર એ પાછળ હતા, એટલે કે આપણે
લાયક તો કહી દો, જબરદસ્ત લાડવા ખાધા છે
જય માતાજી મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છો અને આજે મજા આવી ગઈ કોને. એટલા વિની ખાવાની આઈટમો હતી અને એવું સરસ મજાને જેવું હતું મંડપ ને મંડપ. એટલે કે હવે જોઈ લે કે કેટલા વાગ્યા ભાઈ, કેટલા વાગ્યા જોઈ લે, કેટલા વાગ્યા?
લે. 9:43.
9:47 જેવું થયું છે. કોઈની 2 કલાક થયા કોને આવતો, 2 કલાક નહીં થયા, કલાક જેવું થયું છે. તો હવે મળશું એક નવા બીજા બ્લોગમાં. જય માતાજી મિત્રો.